સરદાર નગરી બારડોલીમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેન ગામે સ્થિત ખેડૂત તાલીમ કેન્દ્રમાં સરદાર સ્મૃતિ વનમાં પાંચસોથી વધુ ફળદાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. પૂર્વ કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારની અધ્યક્ષતા હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં એક પેડ માં કે નામ ઝુંબેશને પ્રોત્સાહન આપતા પર્યાવરણ સંરક્ષણ અને હરિયાળું ગુજરાત અભિયાનને આગળ વધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બારડોલી નગરના રાજકીય અને બિનરાજકીય આગેવાનો, સ્થાનિક ખેડૂતો, નગરજનો, યુવાઓ અને શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. કૃષિ વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં વાવેતર કામગીરી સુવ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી.
અગાઉ આપણે કવચવન તરીકે પણ આ જ જગ્યા ઉપર વૃક્ષોનું વાવેતર થયું છે. આજે સૌ કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો, યુવાનો, વન વિભાગના અધિકારીશ્રીઓ, ખેતી વિભાગના અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આજે આમ તો બારડોલી એટલે કે સરદાર સાહેબની કર્મભૂમિ અને વલ્લભભાઈ પટેલને જે ભૂમિ ઉપરથી સરદારનું બિરુદ મળ્યું હતું એવી બારડોલીની ભૂમિ પર આજે પાંચસો ને બાસઠ ફળાઉ વૃક્ષોનું વાવેતર કરીને આજે સરદાર સ્મૃતિ વન અંતર્ગત આજે વૃક્ષોનું રોપાણ કરવામાં આવ્યું છે. સાથે શાળાના બાળકોએ પણ ભાગ લીધો છે. અમારા પક્ષના આગેવાનો, ચૂંટાયેલા.